Aravalli ખાતે બીઝેડના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં હોર્ડિંગ્સ લાગ્યા છે. મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર પચાસથી વધુ હોર્ડિંગ્સ જોવા મળ્યા હતા. હોર્ડિંગ્સમાં કોણ સમર્થન કરી રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે. તો મોડાસા રાજેન્દ્રનગર હાઈવે પર પચાસથી વધુ હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે. પોસ્ટરમાં કોણ સમર્થન કરી રહ્યું છે તેનો કોઈ ઉલ્લેખ નથી, પરંતુ આ હોર્ડિંગ્સ લાગેલા જોવા મળી રહ્યા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનના હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે, શું વિગતો મળી રહી છે?
જી કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે Aravalli જિલ્લાના અંદર સાબરકાંઠાની જો વાત કરે તો ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા જે પોન્જી સ્કીમનું જે કૌભાંડ બહાર આવ્યું છે, એના અંદર જે હાલ જે પચાસ થી વધુ જે હોર્ડિંગો લાગ્યા છે, એના અંદર ભૂપેન્દ્રસિંહ ઝાલાને સપોર્ટ કરતા હોર્ડિંગો લાગ્યા છે. એના અંદર ક્યાંક ને ક્યાંક ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાં બેસીને પણ આ એક આ એક વ્યવસ્થિત વ્યક્તિઓ સાથે ષડયંત્ર એવું લાગી રહ્યું છે, એમના દ્વારા જ થઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે અને ચોક્કસ વ્યક્તિઓ આના પાછળ કામ કરી રહ્યા છે. જી કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.